લાખ રૂપિયાની બુદ્ધિ. પ્રસ્તાવના. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલું નાનકડું ગામ સુરજપુર. ગામમાં માટીના ઘરો, પીપળાનો વડલો અને સાંજ પડે ત્યારે ગાયોના ઘંટડાનો મધુર અવાજ. અહીં રહેતો હતો મોહનભાઈ, સાદો પરંતુ મહેનતી ખેડૂત. ખિસ્સામાં પૈસા ઓછા, પરંતુ દિલમાં સચ્ચાઈ અને આંખોમાં સપના મોટા. ગરીબીમાં ગૌરવ. મોહનભાઈ રોજ સૂર્ય ઉગે તે પહેલા ઉઠી ખેતરમાં જાય. વરસાદ ઓછો પડતો, પાક અણધાર્યો, છતાં મોહનભાઈ ક્યારેય ફરિયાદ ન કરે. પત્ની સીતાબેન અને દીકરી રાધા, આ જ એની દુનિયા. સીતાબેન કહે, પૈસા ઓછા છે, પણ ઈમાન ઓછું નથી. અચાનક મળેલી તક. એક દિવસ ગામમાં શહેરથી આવેલા વેપારી હરિપ્રસાદ શાહ આવ્યા. એમણે જાહેરાત કરી, જે કોઈ મને સાચી બુદ્ધિ બતાવશે, એને લાખ રૂપિયા ઇનામ. ગામમાં હલચલ મચી ગઈ. લોકો ગણિત, પહેલી, ચાલાકી ઓલ અજમાવવા લાગ્યા. લાલચ અને લક્ષ્ય. મોહનભાઈએ શરૂઆતમાં ભાગ ન લેવાનું નક્કી કર્યો. પણ રાધાની શિક્ષણની ફી અને ખેતરની દેવું યાદ આવ્યું. સીતાબેન બોલી, બુદ્ધિ એટલે ચાલાકી નહીં, સાચો નિર્ણય. બુદ્ધિની સાચી કસોટી. હરિપ્રસાદ શાહે પ્રશ્ન પૂછ્યો, તમારે લાખ રૂપિયા જોઈએ છે. એક શરત છે, તમે સત્ય, સમય અને માણસ ત્રણેયમાંથી એક પસંદ કરો. બધા ગભરાઈ ગયા. મોહનભાઈ શાંત રહ્યો. તેણે કહ્યું, હું સમય પસંદ કરું છું. સમયનું મૂલ્ય. મોહનભાઈએ સમજાવ્યું, પૈસા ફરી મળી શકે, માણસ બદલાઈ શકે, પણ ગુમાયેલો સમય પાછો નથી આવતો. સમય સાચો વાપરશો તો સત્ય પણ મળશે અને માણસ પણ. હરિપ્રસાદ શાહ મૌન રહ્યા. પરીક્ષા. શાહે કહ્યું, કાલે સવાર સુધી આ ગામમાં રહી, કોઈને નુકસાન ન પહોંચાડતા, ત્રણ સારા કામ કરો. સેવા. મોહનભાઈએ બીમાર વૃદ્ધને દવા અપાવી, ઝઘડતા બે પરિવારોમાં સમાધાન કરાવ્યું અને ગામના બાળકોને એક દિવસ મફત ભણાવ્યા. અગાઉના દિવસે શાહે જાહેર કર્યું, લાખ રૂપિયાની બુદ્ધિ એટલે પૈસાની ચાલાકી નહીં, પરંતુ માનવતા. સાચી સમૃદ્ધિ. મોહનભાઈને લાખ રૂપિયા મળ્યા, પરંતુ તેણે અડધા રૂપિયા ગામના વિકાસ માટે દાન આપ્યા. અધ્યાય દસ, અંતિમ સંદેશ. ગામ બદલાયું, લોકો બદલાયા. મોહનભાઈએ શીખવ્યું. થી વધુ, બુદ્ધિ પૈસાથી માપાતી નથી, બુદ્ધિ માણસને માણસ બનાવે છે. નૈતિક શિખામણ. સાચી બુદ્ધિ એ છે જે સ્વાર્થ નહીં, સેવા તરફ લઈ જાય. પૈસા સાધન છે, લક્ષ્ય નહીં. આ કથા લાંબા વાંચન, યુટ્યુબ નેરેશન માટે વિસ્તારી શકાય તેવી રચનામાં લખાયેલ છે. મેં લાખ રૂપિયાની બુદ્ધિ નામે એક દીર્ઘ નૈતિક કથા કેનવાસમાં બનાવી છે. આ કથા લાંબા વાંચન, યુટ્યુબ નેરેશન માટે યોગ્ય રીતે અધ્યાયોમાં રચાયેલ છે. આગળ શું કરવું કહો.